ચીકુ કેળાનો અન્નકૂટ ધર્યો જીહો, સંતોએ જુવ ભાવે કરીને. ચીકુ કેળાનો ધર્યો જીહો, સંતોએ જુઓ ભાવે હે પ્રભુ આરોગી પ્રસાદી આપશે જીહો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
અન્નકૂટ કરીને. પ્રભુ આરોગ્ય પ્રસાદી આપશે જીહો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
હે ચીકુ કેળા હરીને ધરાવ્યા, હાર ચીકુ કેળા હરીને ધરાવ્યા, એ હાર જમતા મૂર્તિ મારે મન ભાવ્યા જીહો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
હે જમતા મૂર્તિ મારે મન ભાવિયા જી હો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે. ચીકુ કેળાનો ધર્યો જી હો, ભક્તોએ જુઓ ભાવે કરીને.
અન્નકૂટ
હે અતિ મહિમા છે, હે અતિ મહિમા છે, અતિ મહિમા છે હરિના પ્રસાદનો.
હારે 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 દેવો લેવા, હે દેવો દોડે લેવા નિજ ધામથી જી હો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
દેવો દોડે લેવા નિજ ધામથી જી હો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
ગઈકાલે ન્યાલકરણ સ્વામીજીએ કથામાં વાત કરી હતી કે ભગવાનના પ્રસાદને લેવા માટે દેવો પણ માકડાનું રૂપ લઈને પોતાના ધામથી આવ્યા હતા. તે વાતનું વર્ણન અહીં કીર્તનમાં કર્યું છે. હે દેવો દોડે લેવા નિજ ધામથી જી હો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
દેવો દોડે લેવા નિજ ધામથી જી ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
હો ચીકુ કેળાનો, હે ચીકુ કેળાનો અન્નકૂટ ધરિયો જી હો, સંતોએ જુઓ ભાવે કરીને.
ચીકુ કેળાનો અન્નકૂટ ધર્યો જી હો, સંતોએ જુઓ ભાવે કરીને.
હે અતિ પુણ્યે, અતિ પુણ્યે, હે અતિ પુણ્યે આ સત્સંગમાં આવ્યા.
હારે અતિ પુણ્યે આ સત્સંગમાં આવ્યા.
હે અતિ પુણ્યે આ સત્સંગમાં આવ્યા.
હારે અતિ પુણ્યે આ સત્સંગમાં આવ્યા.
હે સહેજે સહેજે, હે સહેજે સહેજે પ્રસાદી હરિની પામિયા જી હો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે. સહેજે પ્રસાદી હરિની પામિયા જી હો,
ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
હે ચીકુ કેળાનો, ચીકુ કેળાનો અન્નકૂટ ધરિયો જી હો, સંતોએ જુઓ ભાવ કરીને.
ચીકુ કેળાનો અન્નકૂટ ધર્યો જી હો, સંતોએ જુઓ ભાવે કરીને.
હે અતિ પુણ્યે આ સત્સંગમાં આવ્યા.
હરે અતિ પુણ્ય સત્સંગમાં આવ્યા.
હરે અતિ પુણ્યે આ સત્સંગમાં આવ્યા.
હરે અતિ પુણ્ય આ સત્સંગમાં આવ્યા.
હે સહેજે સહેજે, સહેજે પ્રસાદી હરિની પામિયા જી હો, ભક્તોના ભાગ્યનો પાર નહીં રે.
હજુ કેળાનો અન્નકૂટ ધર્યો જી હો, સંતોએ જુઓ ભાવે કરીને.
ચીકુ કેળાનો, ચીકુ કેળાનો અન્નકૂટ ધરિયો જી હો, સંતોએ જુઓ ભાવે કરીને.
ચીકુ કેળાનો અન્નકૂટ ધર્યો જી હો, સંતોએ જુઓ ભાવે કરીને.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. જય બોલાવો. બોલો સ્વામિનારાયણ ભગવાનની
જય.
સરસ મજાના મહારાજ કેળા અને ચીકુ આરોગતા હોય અને આપણે ઢીલું ઢીલું બોલીએ, એમ થાય કે મહારાજ જમે છે, મહારાજને આમ એનર્જી મળે, આપણને તો શું મળે? હા, પણ દર્શનથી પણ ટાઢક તો મળે ને, અને એ ટાઢક મળ્યા પછી એ પ્રસાદ તો પાછો. બોલો ઘનશ્યામ મહારાજની
જય.
વાલા ભક્તજનો, ખૂબ સરસ મજાનો દિવ્ય ભક્તિ યાગ ચાલે છે. એમાં પણ આજે પાંચમો દિવસ અને પાંચમા દિવસ દરમિયાન આપણે સવારે પણ પ્રભાત ફેરી, ખૂબ સરસ મજાના યજ્ઞ અનુષ્ઠાન, ચાર મંત્રોથી યજ્ઞ અનુષ્ઠાનની અંદર આહુતિઓ પણ અપાય છે. બીજ મંત્ર, સ્વામિનારાયણ મંત્ર, સર્વમંગલ મંત્ર અને જનમંગલ મંત્રથી આહુતિઓ અપાય છે. અને સાથોસાથ જલાભિષેક એ પણ દરેક ભક્તો ખાસ લાભ લેતા હશો. કદાચ કોઈને ખ્યાલ ન હોય તો ખાસ એની અંદર પણ લાભ લઈ શકશે. વિશેષની અંદર આજે અત્રે કેળા અને ચીકુની હાટડી અન્નકૂટ ઉત્સવ, એના મહાભાગ્યશાળી યજમાન આપણે નીતિનભાઈ એ ગોડવિયા પરિવાર. તો જ્યારે શરૂઆતમાં આવ્યા હતા ત્યારે લગભગ 2-4 મહિના લગભગ થયા હતા અને ત્યાં ઓફિસમાં હું બેઠો હતો અને ત્યારે મેં એને પૂછ્યું આપનું નામ શું? તો કે સ્વામી હું પહેલાં અહીંયા રહેતો પણ અત્યારે હું વેલેન્જા રહેવા માટે ગયો છું, પણ મારા જેવું કાંઈ કામ હોય, કાંઈ સેવા હોય તો તમ તાર પ્રેમથી કહેજો. અને ત્યારે એ પછી લગભગ હનુમાનજીનો ઉત્સવ આવતો હતો, હનુમાન જયંતિ, ત્યારે એ પહેલાં એ યજમાન પહેલી વાર કરેલા, ત્યારે કે કાંઈ વાંધો નહીં સ્વામી, તમ તારે ખુશીથી મને કરજો, કારણ કે અહીંયા મંદિરની અંદર ખૂબ અમે સેવાનો લાભ લીધો છે અને આ મંદિરની અંદર તો અમારી બધી સ્મૃતિઓ સમાયેલી છે. એટલે ગમે ત્યારે આ બાજુ આવીએ કે ઉત્સવ સમયા હોય એટલે અચૂક આ દર્શન ઠાકોરજીના અને સંતોના એ કરીએ, એટલે અંતર અંદર ટાઢક વળે અને પાછી જે કાંઈ સેવા કરી હોય એની તાજી પાછી થઈ જાય. એટલે ખાસ જ્યારે દિવ્ય ભક્તિયાગ જ્યારે એનો આરંભ થયો ત્યારે એમને પણ આ મેસેજ મળ્યો, ત્યારે કે જરૂર સ્વામી હું આની અંદર અચૂક એ લાભ લઈશ. તો આજ યોગાનો યોગ એ પાંચમા દિવસની અંદર કેળા અને ચીકુનો જ્યારે ઠાકોરજીનો જ્યારે અન્નકૂટ પૂરાતો હોય ત્યારે નીતિનભાઈ કે આપણે કેમ રહી જાય, ઠાકોરજીના સેવામાં કામ લાગે એ જ ખરું કામ છે. આંબા શેઠ જેમ કીધું કે ભગવાનના કામમાં આવ્યું એ આપણું, અને જે પડ્યું છે એ તો ક્યાં જાય એ કાંઈ નક્કી નહીં. તો ખરેખર નીતિનભાઈએ દેવ આચાર્ય સંતોની ખૂબ સારી એવી સેવા કરે છે. તો હું વિનંતી કરું મંદિરના કોઠારી એવા સદગુરુ પુરાણી સ્વામી એ ન્યાલકણદાસ સ્વામીજી પાસે પધારશે અને આશીર્વાદનો હાર સ્વીકારશે. તો નીતિનભાઈ.
ઘનશ્યામ મહારાજની જય.
આમ મહારાજ એમના સુપુત્ર એવા રામ પણ પધારશે અને એવો પણ આશીર્વાદનો હાર સ્વીકારશે.
હરિકૃષ્ણ મહારાજની જય.
તો હવે આપણે શયન આરતી તરફ જવું છે, સંધ્યા આરતી તરફ જવું છે. તો હવે આરતી પ્રગટાવશો. જનો ભગવાને આપ્યું તો ઘણું હોય, પણ જ્યારે ભગવાનને અર્થે જ્યારે એ આપણે સેવામાં લાગે એ બહુ મોટી વાત છે. વિશેષની વાત તો એ છે કે આ પ્રસાદ જ્યારે બધા હરિભક્તોને તો બાંટવામાં આવે, પણ જે એ પ્રસાદ જે વધે એ આપણે જે ગરીબો હોય, અનાથ આશ્રમ હોય, તો એની અંદર પણ આ બાંટવામાં આવે છે અને એ બધા જે રાજી થાય ને એના જે આશીર્વાદ મળે ને એ બહુ મોટી વાત છે. એટલે કોઠારી સ્વામીએ જે આયોજન કર્યું છે કેવળ હરિભક્તોને પણ લાભ મળે અને સાથોસાથ જે કોઈ આ પ્રસાદ ગ્રહણ કરે એને પણ લાભ મળે. એ પણ જેમ ગઈકાલે કથાની અંદર સ્વામીએ પ્રસાદનો મહિમા ગાયો હતો, પણ એને તો ખબર નહીં હોય ક્યાંથી આવી છે દ્રાક્ષ, ક્યાંથી આવ્યા છે કેળા, કે ક્યાંથી આવ્યા છે તરબૂચ, કે ક્યાંથી આવી છે ટેટી, પણ ભગવાનને ધરાવેલી છે એ ગ્રહણ કરે કે સ્વામિનારાયણના મંદિરમાંથી આ પ્રસાદ આવ્યો હતો એટલો પણ ગુણ લેશે તો સ્વામિનારાયણ ભગવાન એને તેડવા માટે આવશે, એવો મહિમા છે. તો વિશેષ સમય ન લેતા આપણે સંધ્યા આરતી.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
ચરણ સરોજ તમારા વંદુ કર જોડી,
પ્રભુ વંદુ કર જોડી,
ચરણે શીશ ધર્યાથી,
ચરણે શીશ ધર્યાથી,
દુઃખ નાખ્યા તોડી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી,
પ્રભુ દ્વિજ કુળ તનુધારી,
પામર પતિત ઉદ્ધાર્યા,
પામર પતિત ઉદ્ધાર્યા,
અગણિત નર નારી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી.
પ્રભુ કરતા અવિનાશી.
68 તીરથ ચરણે,
68 તીરથ ચરણે,
કોટી ગયા કાશી.
પ્રભુ જય સદગુરુ સ્વામી.
પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે,
પ્રભુ જે દર્શન કરશે,
કાળ કર્મથી છૂટી,
કાળ કર્મથી છૂટી,
કુટુંબ સહિત તરશે.
પ્રભુ જય સદગુરુ સ્વામી.
અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી,
વાલે કરુણા બહુ કીધી.
મુક્તાનંદ કહે મુક્તિ,
મુક્તાનંદ કહે મુક્તિ,
સુગમ કરી સિદ્ધિ.
પ્રભુ જય સદગુરુ સ્વામી.
જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી. પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ.
હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ.
નારાયણ હરે.